ડભોઈ નગરપાલિકા દ્વારા વયનિવૃત્ત કર્મચારીઓના ગ્રેજ્યુઇટી, રજા પગાર અને છઠ્ઠા પગાર પંચના વર્ષોથી બાકી પડતી રકમ ચૂકવવામાં આવી. ડભોઈ નગરપાલિકાના કાયમી કર્મચારીઓ કે જેઓ વયનિવૃત્ત થયા હતા તેવા કર્મચારીઓને તેઓના ગ્રેજ્યુઇટી અને રજા પગારની રકમ બે હજાર સોળથી બાકી તેમજ છઠ્ઠા પગાર પંચના તફાવતની રકમ જે વર્ષ બે હજાર અગિયારથી બાકી પડતી હતી તેવા સોથી વધુ વયનિવૃત્ત કર્મચારીઓને આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ચેક અર્પણ કરી તેઓના બાકી નાણાં ચૂકવવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકાની આર્થિક સ્થિતિના કારણે નગરપાલિકા દ્વારા નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર નાણાં ચૂકવી શકવામાં વિલંબ થયો હતો. આ નિવૃત્ત કર્મચારીઓ પૈકી અમુક કર્મચારીઓની આર્થિક રીતે સારી ન હોય ઘર ખર્ચ ચલાવવું મુશ્કેલ બની ગયું હતું. જે બાદ આ નિવૃત્ત કર્મચારીઓની રજૂઆતને પગલે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટાએ મુદ્દે રજૂઆત સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકારશ્રી દ્વારા શ્રી નિધિ લોન અંતર્ગત સાત કરોડ બેતાલીસ લાખ રૂપિયા મંજૂર કરવામાં આવતા આજરોજ ગુજરાત સ્થાપના દિવસના શુભ અવસરે ડભોઈ નગરપાલિકાના તમામ વયનિવૃત્ત કર્મચારીઓના બાકી પડેલા નાણાં ચૂકવવામાં આવ્યા હતા. આ પ્રસંગે તમામ કર્મચારીઓએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાનો અને નગરપાલિકાના ચીફ ઓફિસર તથા તમામ હોદ્દેદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાથે નગરપાલિકાના પ્રમુખ, નાણાં પંચ ચેરમેન, ચીફ ઓફિસર જયકિશન તડવી, પાલિકા પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર, વૈભવભાઈ આચાર્ય સહિત પાલિકાના કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
આજનો પહેલી મે એટલે ગુજરાત સ્થાપના દિવસ અને આજનો દિવસ ડભોઈ નગરપાલિકાના જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે એમના માટે આનંદનો દિવસ છે, કારણ કે બે હજાર અગિયારથી છઠ્ઠા પગાર પંચના નાણાં અને બે હજાર સોળથી ગ્રેચ્યુએટીના નાણાં આ કોઈ કર્મચારીઓને મળતા નહોતા. એના કારણે કેટલીક એ લોકોના જીવનમાં પણ તકલીફો પડી, એમના કુટુંબમાં પણ તકલીફો પડતી હતી. આ બાબત સરકારશ્રીના ધ્યાનમાં લાવતા શ્રીનિધિ લોન અંતર્ગત સાત કરોડ બેતાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને એમના ગ્રેજ્યુએટીના નાણાં આપી શકાય એના માટે સરકાર તરફથી આપવામાં આવ્યા અને આજે એ તમામને અહીંયા ભેગા થયા છે અને તમામના ખાતામાં આ પૈસા જમા થયા છે.
ડભોઈ નગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વાર ગઈકાલે એક કર્મચારી નિવૃત્ત થયા. એમને નિવૃત્તિના દાડે એમના જે નિવૃત્તિના લાભ છે તમામ લાભો એ જ દિવસે મળ્યા હોય એવો પહેલો બનાવ ડભોઈ નગરપાલિકામાં બન્યો અને એક આનંદ ઉલ્લાસથી ખૂબ જ આનંદદાયક રીતે એમણે નિવૃત્તિ લીધી. આજે પણ આપ જોઈ શકો છો, સો જેટલા કર્મચારીઓને એમના નિવૃત્તિના લાભ આજે આપ્યા છે, એમના ચેકો આપ્યા છે. કોઈને સત્તર લાખ, કોઈને પંદર લાખ, કોઈને બાર લાખ, કોઈને દસ લાખ જેવા ચેકોનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું છે. પણ એકચ્યુઅલમાં એમના એકાઉન્ટમાં પૈસા જમા પણ આજે થઈ ગયા છે આજની તારીખમાં, અને એ લોકોના મોઢા પર પણ એક સંતોષ અને આનંદની લાગણી દેખાય છે. એ લોકોના આશીર્વાદ આજે નગરપાલિકાના હોદ્દેદારો પર વરસી રહ્યા છે. ત્યારે હું એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને એમને જે આ સામટા નાણાં મળ્યા છે એનો એમના કુટુંબના લોકો માટે સદુપયોગ થાય અને એમની આગળની જિંદગી માટે એમને તકલીફ ના પડે એના માટે ઉપયોગ થાય એવી એમની પાસે અપેક્ષા રાખી જ. ભારત માતા કી જય, વંદે માતરમ.
આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.